આ તો હે ને પેલા એમએલએ આવે કે નહીં, આ તમારે નિકાલ લાવી દઈએ.
અરે નિકાલ લાવવો જ પડે અત્યારના વાતનો.
અને સરપંચ સાહેબ તો ત્યાં
સરપંચ સાહેબ ઈયોનો ખાટલો હમો થઈ ગયો ને એટલે ઘેર ગયા. હા,
ખાટલો ભાગવો ના જો વાત કરવો જ પડશે.
વોચ કરવા નહીં, હમો થઈ ગયો.
હાલે હાલો તાર.
સરપંચ સાહેબ એ તમારી ખુશી નહીં.
એટલે હું સરપંચ નહીં, ડેલિકેટ હું.
હા, ડેલિકેટ ની હરે હે.
હા, એમ કયો તાન આટલે હે
વો વો બેહો, તમારે જ બેહવું હે?
તો પણ બેહું હું.
પોપટલાલ એમએલએ તાણ આવે પણ આપણે સરપંચ સાહેબ ક્યાં ગયા?
હા, અરે સરપંચ સાહેબ આવશે.
હા તો તમે બેહો, હું આવું બધાના લાઈટ બિલ ફાડીને હો.
ના એ તારે તોય નહીં જાવ, તું બે રહ્યા.
તું તો બે જ જા. જો સુધી આ વાતનો નિકાલ નહીં આવે ને તો સુધી તને અહીં હલવા નહીં દઉં હું.
કાકાએ ખબર કરી. હા લે હાલો, લાવો બોલાવો હેડ ગયો.
પણ આ બાદ દ્યો.
ડેલિકેટ ની આવી ગયા હતું આઈ આ ડેલિકેટ. જય માતાજી, જય માતાજી.
અલે તું ચમ પગે લાગ્યો?
એટલે ચોકા હું તો પડ્યો હું.
તું ઓય ચમ આવ્યો ને હું લઈને આવ્યો?
આ ખોટ લઈને આવ્યો હું.
હું ભાવે લાયો?
50 રૂપિયા કિલો.
એ 50 રૂપિયા કિલો નથી લાવવાની, 200 રૂપિયા કિલો લાવવાની હતી.
ઓ 200 રૂપિયા કિલો લાવવાની હતી.
આ 50 ની લઈને આવ્યો કિલો.
આના ખુરશી ઊંધી કરવી હવડી મેલા કોમ એ કોમ મેલવાની.
અલે હાવડી હે,
હવડી મેલવાની આવડી.
હાવડી હે, હાવડી હાવડી હે, હાવડી.
હા હા, મેલવાની. હા હા, આઈ જ મેલ દેવાની.
બે જા બે જા.
ઓય તું મારા વાતનો જવાબ આલ.
હા,
તું આયો એવો ચમ મને પગે લાગ્યો?
હું કોઈના માથું ભટકાઈ જ નહીં.
આ ઓને વાપર્યું જ છે મોનો, એ વાતનો દંડ કરો ડેલિકેટ સાહેબ.
ના, દંડ ઈનો નહીં થાય, દંડ તો માનો થશે.
ટકુ ના થાય. વાત સાચી ડેલિકેટ, ઇતિહાસ કે હ.
તા એવો મને પગે ના લાગ્યો? તમને લાગ્યો કોઈ?
લાગ્યો લાગ્યો ના, મન નહીં લાગ્યો.
તાન પછી મારે હે ને આને હવે માથું હિસકાવવું પડશે.
બરોબર, ઇતિહાસ કે હ.
લીજો તાર લે, બરોબર ના?
બરોબર બરોબર.
બે આવતા.
એ કાકા શું કરો તમે બધા ભેગા થઈ?
હા, હજુ પેલા એમને તો આવવા દો.
આ બધા તને હજુ આવે?
એમએલએ તો આયા નહીં હજુ, અમારા સરપંચ નહીં આયા, તે આવતા છે.
આજે બોલાવો જલ્દી હાલો, ના હું જઉં હું.
અરે આવશે, તમે બેહો ને યાર.
તમારે હાલ જવાનું નહીં ચોય,
એટલે હું તમારા વાડેમાં બેસી રહ્યો
અરે આખો દારો નાખી રાત ને બે દારા બે રહ્યા ઉપર છે હોય કઈ.
બેસી તો નહીં બે દાડા.
બે દારા ને ત્રણ દારા બે રહ્યો, પણ બે જ રહ્યો હોય.
હા
આ વાતનો નિકાલ લાવવો જ પડશે. લે પોપટલાલ, હું બોલતો નહીં, તમે કા બોલ બોલ કરો?
હા
આવાનો દંડ થશે.
બરોબર, ઇતિહાસ કે હ.
એ લાઇટ બિલ વાળા ભાઈ, વાળા બે અરબો તમે લો.
બોલો. હા હા, હવે મોકો મળ્યો, કઈ ના એ મોનતા નહીં.
આ આ
ઓય ચમ તઈ મેલી બે જ કીધી હતી.
હા બે જ મેલી હે.
એ પોપટલાલ, તમે એને 10 મેલો.
બરોબર ડેલિકેટ સાહેબ.
1 2 3 4 5.
6, 7, 8, 9, 10, 11, 12. એય! લે, 10 કીધી ને 12 ચમ મેલી?
હા.
ભૂલ થઈ જાય.
એ વાનો દંડ થશે. ભાઈ ભાઈ હે ને
હા, કરો ને. હવે
બરોબર વ્યવહાર.
ભાઈ, ધોકો લ્યા અને 15 ધોકા મેલ.
લો, હાલ જ આ બે વર્ષની જ આવી ગયા ઉભા.
અને મને કશું વાપરાતું નહીં, ખાલી ઠેર ઠેર ખખડે વાપરાય અને થાકી ગયો માતો ને ઓજ બેહવા દે અમે.
એ
ઉભા રહો.
અલ્યા હવે ખુશી હોવાની નહીં, સરપંચ સાહેબ ની.
એટલે કોનમાં કે તમે તમારો ગોમનો હ કોઈ.
અલ્યા સરપંચ સાહેબ ની ખુરશી એ તારા ના બેહાય.
એવું હે?
ઓ ભાઈ બે તો પેલી ખુરશી બે
અરે ડેલીકર સાહેબ, ઓને ચાલુ કરું?
ઓવે પોપટલાલ ઉભા થઈ જાઓ.
બે આવવા દો.
ના,
કેટલી બેહાડી?
15 જો હોર દીધી ને તો પેરથી તમારો વારો આવશે.
ગાયના પંદર ગણજો પાહા.
હા, 1 2 3 4
પતી જાય ને?
બસ મેલ દે. હવે બે જાઓ. હવે હેડો, હવે સરપંચ સાહેબ આવતા હશે.
હું આવું એમ એટલે સાહેબ.
એય! હું એમ લે ડેલી કાઢો.
હું એ જઉં ડેલીકર સાહેબ હવે.
ના, તાર તો ભાઈ બે આવવાનું જ છે, આ વાતનો નિકાલ લાવવાનો જ છે.
એ જબર કરી આ ગામમાં તો અહીં આવ્યો હું બિલ ફાળવા.
તો પછી જોઈને ફાડી એમને તાણ 2000 આવતું હતું ને 800 રૂપિયા, તને યાર શરમ નહીં આવતી?
એટલે જે હતું એ ફાડીને આલ્યું તું યાર.
તો પછી 5000 લખી દઈએ. એ તો કહેવાનું આવતું હતું કે 800 રૂપિયા બિલ હ.
એટલે મને શું ખબર હતી?
ઓય, અમારા ગામમાં બધા પૈસા વગરના જ છે.
હા.
10-10 હજાર રૂપિયા લાઇટ બિલ નહીં ભરતા.
હે તોય અમને કોઈ ખબર પડતી નહીં. આ એવા જ છે.
લ્યો ડેલિકેટ સાહેબ ચા.
એના પા
પેલું પાણી આપું જુઓ, ચા કને કીધો તો પાણી લઈ આય.
કોને આ ડેલી કાર્ડ? આ આવડી મોટી ડેલી કાર્ડ હું કા ખોટ મોકલો હો?
આ ખોજ નહીં, આ ડાયરેક્ટ હે ને ચાર્જ મેલ દેવાનો અને
તાર ડોશી નહીં ચાય મારે.
એટલે પાણી મોગાર દેવાની, એ બોધીને મેલ દે બસ. લે આ પેલો પાણી આ આયા કે
લ્યો ડેલિકેટ સાહેબ ફોન.
અલે આ હું બાટલામાં નહીં પીતો, ફ્રીજમાં પીવું.
ભૂલ થઈ જાય ડેલિકેટ, ભૂલ થઈ જાય.
જો હવે ભૂલ કરી ને તો તને હે ને ભૂલ ગહેરશી એવી સજા આલશી.
હા સાહેબ, હા.
આ કરે હે ને.
લ્યો ચા.
ઓય લે, આ પાણી પીવા નતું કીધું,
પાણી આલ્યું ને પાણી જ છે.
પાણી મુએ પકડવા આલી. હવે વાના દંડ કરવો પડશે.
બરોબર સાહેબ.
વાના રોઢું લઈ આવો છો તમારા ઘેરથી, હાલત લઈ આવો.
અરે હાલ જ લાવું.
મારે ખરેખર હવે આ નોકરી છોડી દેવી પડશે બિલ ફાળવાની. આ એક રોઢું લેવા જે હવે શું કરશે નવું, મારે જોવું તો પડશે. ઘડીક બેહવા દે.
એ બિલવા ભાઈ પીવું હે?
ના મારે નહીં પીવું હો ને, બેહી જાઓ.
લ્યો સાહેબ.
લે ડેલીગેટ સાહેબ કે સાહેબ સાહેબ કરી હતી,
ડેલિકેટ સાહેબ.
વાને બોધી દ્યો.
એમ નહીં, તથેરવાનો ભૂઈ.
ઓય, પગ બાંધું પગ.
પગ નહીં, હવે પગ બાંધ્યો ને તથેરો ભૂઈ. મુએ એના બાટલો પકડ.
એટલે અમારે યાત્રા લે નહીં જવાનું, હું કરવા લાયા દોરું.
એ બાટલો લઈ લે તમે, બાટલો
અલે
લે, તું બાટલો લાય.
એ ડોશી બૂમ પાછી લે, ખોટ લેવા તાર મારે ચા મેલવાનું.
નહીં, બધું ખોટ સજા તાર ભોગવવી પડશે હવે.
હા,
એ બિલવાળા ભાઈ, આ ઓય ભોય ઉતરાવજો, ભોય ઉતરાવો ભોય.
બોલો ચાલ.
ઉતરાવો
એટલે લાઈટ બિલ નહીં મારે પણ
તો લઈ હેડે તમે લ્યા.
ભાઈ, તથેરી લઈ જાઓ આમ.
અરે હા, લે તો કે લઈ લે.
એ પોપટલાલ, આખા ગામમાં જ ફેવરવાનું, તમારે થાકવાનું આજે.
હા હારું.
એ લાઇટ બિલ વાળા, આ તું ખુરશીઓ હવડી કરી દે.
હા, હવરી તો હવરી કરું.
તું એ ખુરશીઓ કમ્પ્લીટ કરી દે. એ પોપટલાલ હેડો.
ખરેખર મજા હવે આવી. આ ગામમાં જ રહ્યા, હવે ત્રણ દાડા પડી ગયા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું, વાહ જીજે.